વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન બચત અને ધિરાણ સહકારી મંડળી દ્વારા અલીફ ડીપાર્ટમેન્ટલ સ્ટોરનો શુભારંભ. ઈદે મિલાદ પર્વના દિને ધી વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન બચત અને ધિરાણ સહકારી મંડળી દ્વારા અલીફ ડીપાર્ટમેન્ટલ સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ઇસ્લામ ધર્મના છેલ્લા પયગંબર સાહેબના જન્મ દિવસને મુસ્લિમ સમુદાયના લોકોએ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરી હતી. ઈદે મિલાદના અતિપવિત્ર પર્વના દિવસે ધી વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન બચત અને ધિરાણ સહકારી મંડળી સંચાલિત અલીફ ડીપાર્ટમેન્ટલ સ્ટોરનો શુભારંભ શમા પાર્ક સોસાયટી, હુશેનીયા સોસાયટી રોડ, ભરૂચ ખાતે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કુરાન શરીફની સુરએ યાસીન શરીફની તિલાવત કરવામાં આવી. ત્યારબાદ મંડળીના ચેરમેન ઉસ્માનભાઈ પટેલ દ્વારા આવકાર પ્રવચન અને મંડળીના ધ્યેય અને સમાજસેવાના અભિગમનો ચિતાર આપવામાં આવ્યો. સાથે ઉપસ્થિત મૌલાના ઇબ્રાહીમ માલજીએ કુરાન હદીશની રોશનીમાં જનસેવાનું મહત્વ સમજાવ્યું અને લોકોને સારી ગુણવત્તાવાળી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ વ્યાજબી ભાવે ઉપલબ્ધ કરાવવાના મકસદ અને મિશનની સફળતા માટે ખાસ દુઆ માંગી હતી. આ અવસરે વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન ઇન્ડિયા ચેપ્ટરના પ્રમુખ યુનુસભાઈ, પૂર્વ પ્રમુખ આદમભાઈ આબાદનગરવાલા, ફેડરેશન તથા મંડળીના હોદ્દેદારો, કાર્યકરો, સામાજિક આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ હાજર રહ્યા હતા.
તે ઉપરાંત આજે તારીખ સોળ અને સત્તરમીના રોજ ઉદ્ઘાટન નિમિત્તે અમે બે સ્કીમ ઓફર તરીકે મૂકેલી છે, જેમાં એક હજાર રૂપિયા અને દર હજારની ખરીદી પર સો રૂપિયાની એક કૂપન ભેટ આપવામાં આવશે. તે ઉપરાંત દસ હજાર કે તેથી વધારાની ખરીદી પર ચૌદસો પિસ્તાલીસ રૂપિયાની કિંમતનો લાવ ઉપાલાનો સેટ બાર નંગનો જે તદ્દન ફ્રી આપવામાં આવશે. આપણે આશા રાખીએ કે સૌથી વધારે લોકો આ સ્ટોરની મુલાકાત લઈ આ વિવિધ સ્કીમોનો લાભ લે તેવી અભ્યર્થના અને વિનંતી.